હાર્ટ એટેકના બનાવો સતત વધી રહ્યા છે. રોજે રોજ હાર્ટ એટેકથી મોતનો આંકડો સામે આવી રહ્યો છે, ત્યારે વધુ એક યુવકનું મોત નીપજ્યું છે. સુરતમાં L&T કંપનીના 40 વર્ષીય કર્મચારીનું હાર્ટ એટેકથી મોત થયું. ધવલ દેસાઈ સિનિયર ઇલેક્ટ્રિશિયન તરીકે નોકરી કરતા હતા. ધવલની કંપનીમાં અચાનક છાતીમાં દુખાવો થયો. ઘટનાને લઈને કામ કરી રહેલા સાથી કર્મચારીઓ ધવલને હોસ્પિટલમાં લઈ ગયા હતા. ધવલને સારવાર મળે તે પહેલાં જ તબીબોએ મૃત જાહેર કર્યો. બનાવને પગલે હજીરા પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું યોગ્ય કારણ બહાર આવશે.
મારું નામ યતીનકુમાર ધવલભાઈ, યતીનકુમાર માધવભાઈ દેસાઈ છે. મરનાર મારો ભાઈ છે, મોટો ભાઈ ધવલકુમાર માધવભાઈ દેસાઈ. L&Tમાં એક દોઢ વર્ષથી સિનિયર ઇલેક્ટ્રિશિયનની ફરજ નિભાવતો હતો. તે દરમિયાન ઓન ડ્યુટી દરમિયાન કામ વખતે છાતીમાં દુખાવો થયો ને બેભાન જેવી અવસ્થા થઈ, તો એની સાથેના કર્મચારીએ ઉઠાવીને ખાનગી હોસ્પિટલમાં શિફ્ટિંગ કર્યા. પહોંચે તે પહેલાં ડૉક્ટરે મૃતક જાહેર કરી દીધું હતું. અત્યારે પીએમમાં આવ્યો તો પીએમમાં પ્રાથમિક કારણ એવું જાણવા મળ્યું કે હાર્ટ એટેકને લીધે એક્સપાયર થયા છે. એ એકલો જ કમાવાવાળો છે. એની વાઈફ છે, 8 માસનું એક બાળક છે નાનું, મમ્મી છે. ને L&T company તરફથી પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે તો અહીં સુધી આવ્યો છે.
નર્મદાની ગાડીત ગામની પ્રાથમિક શાળાનો વિડીયો વાયરલ થયો છે. વિદ્યાર્થીનીઓ પોતું કરતી હોવાનો વિડીયો વાયરલ થતાં ધોરણ 8માં ભણતી